મજા આવે મિત્રો, આ માણસના જીવન જે મજા આવો સમજુ વર્ગ બેઠો હોય ત્યારે વાત કરવાની મજા આવે. અને હું મારા કાર્યક્રમમાં કાયમ ગાય માતાની વાત કરું છું, એનું કારણ છે કે ગામડામાં ગાય માતાની પૂજા કરે અને ગાય માતાનો રોટલો ખવડાવે. સાંભળજો કે ગામડામાં ગાય માતાની પૂજા કરે અને ગાય માતાનો રોટલો ખવડાવે. અમારા સિટીમાં એવું કશું નહીં, રોટલો ના ખવડાવે કઈને પણ બિચારીને દંડો મારીને ભગાડે. અને ગાય માતા મારા ને તમારા આંગણે આવે છે ને ભલા માણસ, કે ગાય માતા મારા ને તમારા આંગણે આવે છે, એ મારા ને તમારા બટકું રોટલા હારું નથી આવતા. ઈ કૃષ્ણ કાનુડો, ઈ કાળિયો ઠાકર કે જેથી સતયુગ હાલતો હતો અને ઈ 500 5000 વર્ષ પહેલા કે ઈ કૃષ્ણ કાનુડા, ઈ કાળિયા ઠાકર, ઈ દ્વારકાધીશે ઈ ગાય માતાને વચન આપેલું છે કે હું કળિયુગમાં પણ જન્મ લઈશ. અને ગાય માતા મારા ને તમારા આંગણે આવે છે ને ભલા માણસ, એ તપાસ કરવા માટે આવે છે, આ ઘરમાં મારો કાળિયો ઠાકર છે, આ ઘરમાં મારો કાળિયો ઠાકર છે, આ ઘરમાં મારો કાળિયો ઠાકર છે. પણ હજી ગાય માતાને કાંઈ કાળિયો ઠાકર જડ્યો નથી અને એટલે આજ ગાય માતાને ઘરે ઘરે ભટકવું પડે છે ભલા માણસ. ગાય માતા કૃષ્ણ કાનુડાની હોદમાં ઘેર ઘેર ભટકવા જાય, મામા કંસ દંડો લઈને બહાર આવે, બોલો. અને અત્યારે અમદાવાદ અને મુંબઈ જેવા મોટા મોટા શહેરોમાં સાંભળજો કે અમદાવાદ અને મુંબઈ જેવા મોટા મોટા શહેરોમાં કે જ્યારે ગાયોના કતલખાના વધી ગયા છે અને જ્યારે ગાય માતાના ગળા ઉપર જ્યારે કરવત ચલાવવામાં આવે, કે ગાય માતાના ગળા ઉપર જ્યારે છરી ચલાવવામાં આવે ત્યારે ગાય માતા શું કહેતા હોય? મજા તો બે તાલી પાડજો કે મને પાલવી તો ભલે પાલવી, હું નંદના નેહની ગાવલડી, કે મને પાલવી તો ભલે પાલવી, પણ ખીલેથી છોડવી નહોતી. આ ખીલેથી છોડી તો ભલે છોડી, પણ મને રસ્તે રઝળવી મૂકવી નહોતી. આ રસ્તે રઝળતી મૂકી તો ભલે મૂકી, પણ મને કચરો ખાવા દેવો નહોતો. આ કચરો ખાવા દીધો તો ભલે ખાવા દીધો, પણ મને કતલખાને વેચવી નહોતી. આ કતલખાને વેચી તો ભલે વેચી, મારા પર છરી ચલાવી નહોતી. આ છરી ચલાવી તો ભલે ચલાવી, પણ મારા ટુકડા કરવા નહોતા. મારા ટુકડા કર્યા તો ભલે કર્યા, મને ચૂલે ચડાવી નહોતી. આ ચૂલે ચડાવી તો ભલે ચડાવી, પણ મને વઘારવી નહોતી. આ મને વઘારી તો ભલે વઘારી, પણ મને થાળીએ પીરસવી નહોતી. આ થાળીએ પીરસી તો ભલે પીરસી, પણ મારો કોળિયો કરવો નહોતો. અને મારો કોળિયો કર્યો તો ભલે કર્યો, પણ આ મોંમાં મૂકવી નહોતી. અને આ મોંમાં મૂકી તો ભલે મૂકી મારા બાપ, પણ ઈ મોંથી મને માં કહેવી નહોતી ભલામણા, ઈ મોંથી મને માં કહેવી નહોતી. હે, આ મા શબ્દો છે સાહેબ, કે મા શબ્દો ઉપર આપણા કવિઓ એટલો બધો ભાર મૂક્યો કે મા બોલો એટલે તમારું મોઢું ખુલી જાય અને બાપ બોલો તો બંધ થઈ જાય. ટાઈમ મારવા મારી છું.